નમસ્કાર ખેડૂત મિત્રો, રમણીકભાઈ વામજાની ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ખાસ કરીને રમણીકભાઈ વામજા આજે આપને હાથિયા નક્ષત્ર વિશે જણાવવાના છે અને આખી વરસાદની માહિતી અને જે આગાહી કરેલ છે અને જે વરસાદ પડેલ છે એના વિશે સંપૂર્ણ માહિતી આપશે મિત્રો. અને હવે કઈ કઈ તારીખોની અંદર વરસાદ છે, કારણ કે હવે તો મિત્રો દિવાળીનો સમય બહુ નજીક છે અને એ સમયગાળાની અંદર ખેડૂતની જે મગફળી છે, જે સોયાબીન છે, જે ચોમાસું પાક વાવેતર કરેલ છે તેની મિત્રો ખાસ કરીને જોવા જઈએ તો રમણીકભાઈ વામજા આપને જણાવશે કે જે પાકને નુકસાન ન થાય કે નુકસાન થશે એના વિશે આપને માહિતી આપશે.
નમસ્કાર ખેડૂત મિત્રો, પરમાત્માની કૃપાથી વરસાદની આગાહી 33 વર્ષ માવઠાની વાવાઝોડાનો વરસાદ મેં આપું છું. આ વર્ષે મેં 25/5/2024ની અંદર વરસાદની એક આગાહી મારી પરિપત્ર આપેલ છે, તેમાં પણ પુરાવા સહિત છે વરસાદ કેટલો થશે અને આ પાછતરો વરસાદ કેટલો થશે. મેં અગાઉ મેં પેપરની અંદર સંદેશમાં આપેલ, ગુજરાત સમાચાર, અકીલામાં, ટીવી પર મેં પ્રોગ્રામ આપેલો કે નોરતાની અંદર વરસાદ થશે અને ગાજવીજ સાથે તે પણ આપેલ છે. અને અત્યારે જે વરસાદ હાથિયા નક્ષત્રમાં થવાથી એનું કારણ કે હાથિયા નક્ષત્ર કે આવતું વર્ષ સારું જશે અને ગાજવીજ સાથે વરસાદ થયેલો હોવાથી હજી પણ હાથિયા નક્ષત્ર 10/10એ હાથિયા નક્ષત્ર પૂરું થાય 4થી મેં 4/10 એટલે 6/10થી 10 તારીખમાં ગાજવીજ સાથે વરસાદ અમરેલી, ભાવનગર, રાજકોટમાં જિલ્લામાં મંડાણી વરસાદ થાય તે મારું પૂર્વાનુમાન છે. અને હજી પણ ચિત્રા નક્ષત્ર 10/10એ બેસે છે, તેનું વાહન છે હાથી. અને જે શરદ પૂનમ અંદર વરસાદ થશે તે અગાઉ મેં અખબાર પેપરમાં આપેલ છે. હાથિયા નક્ષત્રમાં વરસાદ થવાનું કારણ કે આ વૈશાખ મહિના અને મહા મહિનામાં અને ચૈત્રમાં જે પૂનમ જે વાદળા અને આ વરસાદ થવાથી એટલે હાથિયા નક્ષત્રમાં 100% વરસાદ થાય. ને આ વર્ષે કદાચ વાવાઝોડાની આગાહી પણ થઈ શકે કે જે ચિત્રા નક્ષત્રની અંદર પણ આપણે અસર સૌરાષ્ટ્રની અંદર ઓછી થશે. વાવાઝોડાની આગાહી જે ગઈ સાલ એપ્રિલ મે મહિના વાવાઝોડું અતિ ભારે આવશે ત્યારે મેં ઘણા ખેડૂતને ગીર વિસ્તાર આંબા જે આંબા બગીચા મેં કીધું વાવાઝોડું નહીં આવે, નહીં આવે, કારણ કે તમે કેરી નિરાત, તે પણ મારા પાસે પુરાવા સહિત છે. આ વર્ષે માવઠાની આગાહી હું તમને દિવાળી પહેલાં કારતક, માગસર, પોણ, માણ, ફાગણમાં જેટલા માવઠા થશે એની પણ હું આગાહી તમને આપીશ. ને તમે પેપર કોઈ પણ જાતની અપેક્ષા વગર માવઠા અને વરસાદની આગાહી આપવાનું કારણ કે આ લોકો આ વખતે વર્ષે જીરું પાક આપણે વાવીએ ત્યારે જીરું પાક ખેડૂત માટે મારી વિનંતી છે, આ વર્ષે ભેજની નું પ્રમાણ વધારે રહેશે એટલે ખેડૂત જીરું વાવવું તો તમારે દવા દારૂ પણ વધારે છાંટવું પડશે અને જીરું પાકમાં પાણી ઓછું, કારણ કે ભેજ વધારે હોવાથી. આ વર્ષે ઘઉંનું પાણ ઉત્પાદન સારું જશે. આ વર્ષે પણ મગફળી પણ ઉત્પાદન 20 કિલો ઉપર થશે સવા ખાંડી. અને પણ સોયાબીન અને સોયાબીન પણ સારો થશે. આ અત્યારે જે તારીખ અત્યારે આજે ભૂર પવન એટલે ઈશાનનો પવનનો જન્મ થયેલો છે. ગામડામાં કહેવાય છે ભૂર પવન મોડો વાવવાથી આ એટલે ભૂર પવન વાવવાથી વનસ્પતિ જે ચીકુ છે, સીતાફળ છે અને આંબાને કોરામણ આવે અને રોગચાળો પણ ઓછો આવે અને શાકભાજી પણ રોગચાળો ઓછો થાય. માનવ પશુ પંખીમાં જે અત્યારે તાવના વહારા છે એ પણ નાબૂદી થાય એવું મારું પૂર્ણ છે. અત્યારે જે વરસાદની આગાહી મેં અગાઉ ટીવીમાં પણ આપેલી છે, તે મારા પાસે પુરાવા સહિત આપ આગાહી મેં આપું છું. માટે ખેડૂત માટે મગફળી જે કાઢતા પોતાનો ઘાસ ચારો સાચવજો, કારણ કે આ ચાર સ્તંભ આવેલા છે, ચૈતર, વૈશાખ, જેઠ. વૈશાખ મહિનાની અંદર જે દિવસનું નક્ષત્ર કૃતિકા નક્ષત્ર હોવાથી તે ઘાસનો સ્તંભ નથી. ત્યાં ભરણી નક્ષત્ર હોય તો ઘાસનો સ્તંભ હોય. આ એટલે ઘાસ ચારો ખાસ સાચવજો અને ઢોર ચારો ન બગડે તે મારું પૂર્વ અનુમાન છે. તાલપત્રી આ વ્યવસ્થા રાખજો. આવું પણ જે એક આ ભડલી વાક્ય અને ખગોળ વિદ્યાના લીધે 32 વર્ષથી આ વરસાદની આગાહી આપે છે, તે મારા પાસે પુરાવા સહિત છે, તે મારું પૂર્ણ છે. અને હાથિયા નક્ષત્ર ગાજવીજ, બપોર પછી મંડાણી વરસાદ થશે, વીજળી પણ કદાચ પડશે એવું મારું પૂર્ણ અનુમાન છે.
તો ખાસ રમણીકભાઈ વામજા, તમે જે માહિતી આપી ખેડૂત મિત્રોને ખૂબ સરસ. અને રમણીકભાઈ, બીજું એ પૂછવાનું છે કે ખેડૂત મિત્રો ખાસ કરીને પ્રશ્ન કરે છે કે આ વિસ્તારની અંદર આ વરસાદ પડી શકે છે, અને ખેડૂત મિત્રોનો એ પણ પ્રશ્ન છે કે જે વાવેતરની અંદર કે જે મગફળી નીકળવાની છે એ સમયની અંદર વરસાદ પડવાની શક્યતા ખરી? કારણ કે સોયાબીન, મગફળી જે ખરીફ પાક કહેવાય છે અને ખાસ કરીને ચોમાસાની અંદર જે થતા હોય છે, તો એમાં ખેડૂતને નુકસાની ખરી?
ખેડૂતને <clears throat> 7 10થી 10 દરમિયાન અમુક ઠેકાણે વરસાદ માવઠારૂપી વરસાદ કહેવામાં આવે. વરસાદ ગાજવીજ સાથે વરસાદ થાય છે. આ વરસાદ અમરેલી, ભાવનગર, જુનાગઢમાં એનું કારણ થવાનું કે હાથિયા નક્ષત્રની અંદર જે ભૂર પવન એટલે બપોર પછી મંડાણી વરસાદ થાય, જે વરસાદ 10 વાગ્યા સુધી રહેશે. અને શરદ પૂર્ણિમા ચિત્રા નક્ષત્ર, ચિત્રા નક્ષત્ર વરસાદ થાય તો અતિભાર પણ વરસાદ થાય, 2થી 10 ઇંચ વરસાદ થાય એ ઉપર પણ અનુમાન છે. એ હું તમને તારીખ 12/10 તમને પાછો પુરાવો પેપરની અંદર આપી કે આ નક્ષત્ર વરસાદના આ એક કચ્છને આધાર આપું છું, હિમ વરસાદને આપું છું, અખાતીને પવન આપું છું, અખાતીને પવન, ઉતાસને પવન, ચૈત્ર મહિના દનિયા, મા મહિના માવઠું અને એની ઉપર વરસાદની આગાહી આપું છું. આ કોઈ મેલી વિદ્યા નથી, એ ખગોળ વિદ્યાને ભડલી વાક્યના આ વરસાદની આગાહી આપું છું. આ આગાહી મારા બાપુજી ડાય બાપા અને વંથલીના સુખાભાઈ ભાલુડિયા અને બીજા પણ ખેડૂત માટે મને વરસાદની આગાહી શીખવાડે છે. એટલે ખેડૂત માટે મારે લોકોને ખેડૂતની સેવા કરવી એ મારું એક પાટીદારનો દીકરો છું અને સેવા કરવી મારી ફરજમાં આવે છે. કોઈ પણ વ્યક્તિ પૈસો ધન દોલત ભેગું લઈને જતા, મારી એક અપેક્ષા છે, એક સામાન્ય માણસ ભલે ખેડૂત હો પણ મારે ખેડૂતની સેવા કરવી છે.
તો ખાસ કરીને મિત્રો, જે રમણીકભાઈ વામજાએ જે આપને સલાહ આપી કે આ વિસ્તારની અંદર વરસાદ થશે અને બીજું એ પણ જણાવ્યું કે આ જે ખેડૂત મિત્રોને જે સલાહ આપે છે મિત્રોને, ઘણા ખેડૂત મિત્રોના ફોન પણ આવે છે રમણીકભાઈ ઉપર. તો રમણીકભાઈને ખાસ એટલું કહેવાનું છે કે આ જે તમે આગાહી આપો છો, જે તે વિસ્તારની આગાહી આપો છો, કે ખેડૂત મિત્રોનો પ્રશ્ન એવો પણ છે કે જે કોઈ પણ પાકનું વાવેતર અને એ પણ છે કે આ વર્ષે વાવવાથી કઈ કઈ વસ્તુનો ફાયદો થશે, મીન્સ કે લાલ વસ્તુ મોંઘી થશે, કપાસ મોંઘો થશે, એ પણ ખેડૂતનો પ્રશ્ન છે.
ખેડૂત મિત્રો, વરસાદની આગાહી પેપરમાં છાપી મેં 26/7/2024 9 ટીવી ઉપર ને પ્રોગ્રામ આપેલો કે 80થી 90 વરસાદ થશે. તે મેં ટીવી પર મારા પાસે પુરાવા સહિત છે. ત્યારે મને લોકો ખેડૂત મને એમ કહેતા, ઘણા વેપારીઓ, કે આ વ્યક્તિનું મગજ અસ્થિર નથી, એટલો વરસાદ કોઈ દી થશે નહીં. એ પણ મને ગાંડો ગણતા, હું ગાંડો તમે ડાયા. એ રીતે મારા પાસે પુરાવા સહિત આગાહી મેં છે. અને અત્યારે જે વાવેતર ખેડૂત માટે શિયાળ પર મબલક થશે, કોઈ પણ જાતનું ખેડૂતને કોઈ ચિંતા કરો, ગમે તે ખેડૂત ડુંગળી, લસણ, ઘઉં, ચણા ગમે તે વાવશું, શેરડીનો પાક, કેળાનો પાક, ગમે પપૈયા, વનસ્પતિ, શાકભાજી ગમે વાવતો ખેડૂત માટે શિયાળુ પાક મબલક થશે તેવું મારું પૂર્વાનુમાન છે. આ વર્ષે કદાચ જે બગીચાવાળા પણ જાન્યુઆરીની અંદર જે ફૂટશે, પણ કારણ કે હવામાન સારું રહેશે અને બગીચાવાળા પણ કોઈ પણ ચિંતા કરું. અત્યારે જે લોકો ચીકુ અને સીતાફળને પાક બગડે છે ને કારણ કે વરસાદ અતિ ભારે એ પણ સારા થઈ જાય તેવું મારું અનુમાન છે. જે વરસાદની આગાહી મેં અગાઉ પેપરની અંદર 25/5 આપેલી હતી અને સંદેશમાં પણ પેપરની અંદર આપે કે નોરતાની અંદર હાથિયા નક્ષત્ર વરસાદ થશે 26/7, જે મેં ટીવીમાં પ્રોગ્રામ આપે એ પણ પુરાવા સહિત તમને બતાવું.
તો ખેડૂત મિત્રો, ખાસ કરીને રમણીકભાઈ વામજા જે આખા વર્ષનું કેલેન્ડર છે એ આપને બતાવવા માગે છે અને આખા વર્ષની જે આગાહી છે મિત્રો, 100% સચોટ પડેલી છે. અને જે રમણીકભાઈ વામજા છે એ બિનસ્વાર્થ, કોઈ ખેડૂતના સ્વાર્થ નથી રાખતા અને જે પણ આગાહી આપેલી હતી, ખેડૂતના ફોન કરો તો ખેડૂત પણ એમ કહે છે કે નહીં, રમણીકભાઈની આગાહી સાચી પડે છે. પણ આ વર્ષે કે 80થી 90 ઇંચની વાત કરી હતી જે ખરેખર માન્ય ખેડૂતોને નહોતી, પણ આ વર્ષે મિત્રો 80થી 90 ઇંચ વરસાદ ઘણા વિસ્તારની અંદર કે 70%થી 80% વિસ્તારની અંદર 90 ઇંચ વરસાદ પડેલો છે મિત્રો. તો જેને જ્યારે જે આગાહી આપેલી હતી તે આપને મિત્રો રમણીકભાઈ વામજા બતાવશે કે મેં આ તારીખે આગાહી કરેલી હતી. મિત્રો, આપણે અહીંયા તો મિત્રો આપ જોઈ રહ્યા છો, જો આખા વર્ષની આગાહી છે મિત્રો, છેલ્લે સુધી તારીખ આપેલી છે. બધા વિસ્તારની અંદર વરસાદ પડેલો છે અને બધી તારીખની અંદર વરસાદ પડેલો છે અને આની અંદર નક્ષત્ર પણ લખેલા છે. અને ખાસ કરીને મિત્રો જે આ જે વર્ષ 16 આની વર્ષની વાત કરી હતી મિત્રો, 16 આની વર્ષ પણ થઈ ગયું છે. તો આગળ બીજું તમે નોરતાની અંદર અને જે દિવાળીની અંદર વરસાદ થવાનો છે એના વિશે પણ તમને રમણીકભાઈ વામજા તથા જે માહિતી આપવાના છે એ પણ તમને બતાવી રહ્યો છું. આ મિત્રો ખાસ કરીને જો મેઘકૃપા નવરાત્રિ સુધી રહેશે. હાથિયા નક્ષત્રમાં સૂંઢ ફરશે અને ગાજવીજ સાથે વરસાદની સંભાવના. જો મિત્રો, આ તારીખ જે 31/8 આપેલી હતી મિત્રો, ખાસ કરીને જે સંદેશ છાપાની અંદર, અને સાઈડમાં પણ તારીખ આપેલી છે મિત્રો, 26 તારીખ આપેલ છે, શુક્રવારને રોજ 26/7/2024ના રોજ ખાસ કરીને આગાહી આપેલી હતી મિત્રો. તો રમણીકભાઈ વામજાને ખાસ કરીને આપણે ખૂબ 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 ધન્યવાદ રમણીકભાઈ વામજા, કે ખેડૂત મિત્રોને સચોટ માહિતી આપો છો, ખેડૂતનું જે પાક છે એનું પણ સંરક્ષણ કરો છો મિત્રો. જય શ્રી કૃષ્ણ.